નો અવતાર ધારણ કરેલો, ખબા ઝબકા જોરી ભરવેલી નવશે ટોડા મેં મારી પ્રિયા પ્રભાતની નમવની નોમી હેડી જાય છે. ઓરો ઓરો જવા દો ભગવાન મારા, મારી ઉજના નાના કાનો સરદાર, મારી નાતનો ધનનો ખજાનો, મારી નાતનો ઓરી દિવારીનો તહેવાર, મારી નાતનું હોનાનું હોકર, મારી નાતનો ઉજરી મેડીનો દીવો, મારી નાતનો પડ્યા પોનિયાનું હાવાન. તાર હેડી હેડી જાય છે. ડોશીનો અવતાર લીધો, માથે મેલ્યો બેડી જેવો લટિયો, બોચીની ચોમડી ખબે, ખબાની ચોમડી કેડે, કેડની ચોમડી ઢૂંટણે, ટેચણની ચોમડી જોન પગની પોની, પગની પોનીની ચોમડી ધરતી માતા ઉપર વેત ધરકતી મેલવા મોડી. હજુ કલારના જોવી છે, હજુ નો દારૂ પીવો છે. બેટા સંજય હોબર મારી દેવી મેલડીનો બોલ, રંગનો કુંડારો ના હોય, રંગનો ચટકો હોય દીકરા, હાથો મોતી પારખ ઝવેરી, બાકી દુનિયાનું કોમ નહીં ભગવાન. તાર હજુડી કલાલ ના નેહડે મારી પ્રિયા પ્રભાતની દેવી મેલડી. હજુડી હોબર મારી દેવી ડોહલીનો બોલ, તારો લાલિયો ઘેર છે કે નહીં કેન મન રોહલી ન કેને માં મારો લાલિયો તો ગયો કાશી દુબાર કોની જાત્રા. એ મેલડી મારો જેવું બોલ્યો, મેલડી
મારો જેવું બોલ્યો, મેલડી મારો જેવું બોલ્યો, મેલડી મારો જેવું બોલ્યો.
હજુ કલાલ ના ટોંડા બોલે,
હજુ કલાલના ટોડા બોલે, હજુ કલાલના ટોડા બોલે, હજુ કલાલના ટોડા બોલે.
મેલડી મજરો માલા મારો, મેલડી મજરો માલા મારો,
મેલડી મજરો મારે મારો, મેલડી મજરો મારે મારો.
હેડી જાય છે, નજર નોખતી જાય છે. બોલો તો બપોર પડો, હેડો તો હવાર પડો. આગલ્યો પગ ઢારે પાછલો પગ જોકુ મારી જાય, પાછલો પગ ઢારે આગલ્યો પગ જોકુ મારી મારી નોમવની ન નોમી હેડી જાય છે. ડોશી નો અવતાર ધારણ કરેલો.
હવે હા
હજુડી કેવા મોડી મારી પ્રિયા પ્રભાતની મેલડી બોલ. દીકરા હજુડી હોબર મારી પ્રભાત લક્ષ્મી મેલડી નો બોલ. તારો લાલિયો કાશી દુવાર કોની જાત્રાએ ગયો છે? હવા હવા વરહની જોના આવડદાન અવતારું તો દીક પડ્યો મારા ડોશી ના અવતાર ના નોમણે. અને બેટા હોબર હોબર ને તારો લાલિયો વચલી રૂમમાં ઊંઘતો છે. હુતી હોડા ના મારું તો દીક પડ્યો મારી દેવી મેલડી ના નોમણે. મેલડી મારો જેવું બોલ્યો, મેલડી મારો જેવું બોલ્યો,
મેલડી મારો જેવું બોલ્યો, મેલડી મારો જેવું બોલ્યો.
તલમાં જલ તલ હેડી જાય, તલમાં જલ તલમાં જલ હેડી જાય,
તલમાં હેડી જાય, તલમાં હેડી જાય.
હોબરના બેટા મારી જન, હોબરના બેટા મારો તમે,
હોબરના બેટા મારો મારો, હોબરના બેટા મારો તમે.
પ્રિયા પ્રભાત જેવું બોલ્યો, પ્રિયા પ્રભાત જેવું બોલ્યો.